વાવ, મસ્ત બનાવી છે જો ખ્યાતિ છે ને કૃષ્ણ ભગવાન. જૈમીને પણ મસ્ત બનાવી છે ને. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું આપણા ન્યૂ વિડીયોમાં. I hope તમે બધા બરોબર જ હશો. અને આજે છે દિવાળી, તો તમને મારા અને મારી આખી ફેમિલી તરફથી તમને બધાને હેપી દિવાળી. ને હવે છે ને આપણે રંગોળીને એ કરવાની છે નીચે, તો આપણે જઈએ નીચે, શું કરે કાકીને એ લોકોને જોઈએ. ભલે હાલો હાલો જમીન આપણે જોઈએ. તાર મમ્મી ક્યાં અંદર છે, ક્યાં છે?
અંદર અંદર.
અંદર હે? તો હાલે ને કઈ બોલાય આવી. હાલ હાલ ખોલતા શું કરે જોઈ. ક્યાં ગયા? થઈ ગયા ફ્રી કાકી?
થઈ ગયા.
તો હાલો રંગોળી બંગોળી કરશું.
હાલો હાલો બનાવી.
ભલે હાલો, તો આપણે બનાવી રંગોળી. હાલો હાલો આપણે જઈએ રંગોળી બનાવવા હવે. તો આ જો ખ્યાતિબેન છે ને આપણે કંઈક કરી અહીંયા કને. તું શું કરે છે? હે? ઓ, તે બનાવી લીધી એટલી વારમાં? ઓ વાહ,
બ્યુટીફુલ બ્યુટી બ્યુટી બ્યુટીફુલ.
કેવી છે મીના? હે,
મસ્ત.
મસ્ત નથી?
મજા.
જયમીને ના પાડી દી લે, એ કે મસ્ત નથી.
મસ્ત નથી. મસ્ત.
એ તું બગાડે છે આ બધું ખાલી ખોટું, તને આવડતું નથી ને?
આવડે છે.
નથી આવડતું. આજે જમીન કહે કે મને ખપે કરવા રંગોળી, આમ કરવા ખપે ને તેમ કરવા ખપે ને. તું એમ કરીશ? તને આવડે એમ? ભલે હાલ જોઈએ કોણ સારી બનાવે, તું બનાવશ કે તારે મમ્મી? હાલો હાલો, કાકી કાકી સ્ટાર્ટ કરીએ, બરોબર કરવાનું હોય જોઈએ આપણે. તો ફાઇનલી ગઈ ચાલુ થઈ ગઈ છે રંગોળી કરવાની. કાકીથી શરૂઆત કરીએ. આ બેન જો રંગોળી કરીને પાછી બગાડ નાખી ભેગી કરીને છે ને. અને રોગા કલર જ બગાડવાનો ધંધો છે, બીજો કાંઈ ધંધો નથી. તને આવડતું કાંઈ છે નહીં, તને કરવું એ બધું. હે
બગાડીને સરસ કર.
સરસ કરીશ એમ તું. જો હું હાલ જૈમીને છે ને આપણે કોથરી ખોલવા માટે જ રાખ્યો જૈમીની એક અને આપણે સ્પેશિયલી ત્યાં છે ને રોગા અહીંયા કલર લેવા જ આવે ને કાંઈ આવડતું છે નહીં કરતા તો એ નથી લઈ જાઓ, તને કાંઈ કરવું તો છે નહીં.
ના લેવા આવ્યું છે જમણા. અલે લઈ. મૂકી દે.
અને જો આ ખ્યાતિબેન પાછા ફરીથી જે છે ને એ હારનામાની ફરીથી બનાવવા માંડી ગયા. નહીં ખ્યાતિ? શું કલર બગાડે છે રોગા તો. જો તમને ખ્યાતિ રંગોળી ગમે ને તો કમેન્ટમાં જરૂરથી લખજો ખ્યાતિ વિશે બે શબ્દ.
વચ્ચે કોનો
ને ખ્યાતિ કેવી સરસ બનાવી કે ખરાબ બનાવી ખ્યાતિ રંગોળી?
ખરું પણ દીકરા.
આ નથી બનાવી સારી જો છે ને.
તૈયાર.
હા, એ નથી બની છે ને જો. હવે એના ઉપર ન થાય કાંઈ એવી ને એવી ન થાય.
થઈ જાય. જોવી છે?
હા જોઈ છે, હાલ જોઈ હાલ.
થઈ ગઈ ને તો
થઈ ગઈ તો શું સારું ને, તો થઈ જાય તો.
લાઈક નહીં કરવાનું.
હા ભલે હાલ જોઈ કેવી કરસ ને તું.
થઈ ગઈ, થઈ ગઈ, સાચી વાત છે. પહેલાં કરતાં થોડીક સારી થઈ ગઈ. બે તાલી, બે તાલી, વાહ. તો કમેન્ટમાં જરૂરથી કહેજો ખ્યાતિ એ કેવી કરી છે રંગોળી. હવે આ બાજુ કાકી છે ને એ અડધી તો આમ પૂરે જ નાખ્યા કલર, અને આ બાજુ જયમીનભાઈએ ચાલુ કર્યું હવે welcome start કરવાનું. કા જયમીનભાઈ? જોઈ જયમીનભાઈ કને કેવું થાય. આ બાજુ કાકીએ પણ અડધું કરી જ લીધું છે. તો ખ્યાતિબેન પાછું ચાલુ કર્યું હવે. હા ખ્યાતિબેન? જમીનભાઈ કાગળિયું છે ને આડો રાખ્યો વેલકમનો. જમીનભાઈ છે ને પહેલેથી જ પાણું આડું રાખી દીધું છે, એટલે હવે welcome છે ને આડું જ લખાશે. પણ જોઈએ જમીનભાઈ કેવું બનાવે. હા જમીન કને જઈએ, એને કોઈ કાંઈક કર્યું હોય કાં. ઓ વાવ વાવ, મસ્ત બનાવી છે જો ખ્યાતિ છે ને કૃષ્ણ ભગવાન હે ને. કાં ખ્યાતિ?
હા.
હા, જો કાકીએ બનાવી લીધી રંગોળી, બરોબર. જો કેવી બની તમે કમેન્ટમાં કહેજો. એમ તો કાકી મારા આર્ટિસ્ટ છે, બધા મારા ચિત્ર બિત્ર બધા મારા કાકી દોર દે. એ જૈમીનભાઈ છે ને વેલકમનું અડધું ચાલુ કરી નાખ્યું, કમેન્ટમાં પૂરવાનું ચાલુ કર્યું કલર. જોઈએ જૈમીનભાઈનું કેવું આવી. તો જૈમીનભાઈ છે ને જો એની રંગોળી આખી પૂરી થઈ ગઈ છે. હું જૈમીનભાઈ પાન ઉપર કરો, જોઈ કેવી બની તમારી. વાહ ભાઈ, જૈમીનભાઈ એના પ્રમાણે બરોબર બનાવી છે. કમેન્ટમાં કહેજો જૈમીનભાઈ કેવી બનાવી રંગોળી. એ જો છે ને નવો ટેલેન્ટ કંઈક લઈએ છે, વચ્ચે કંઈક ગોલ બોલ રાખ્યું, શું રાખ્યું એ ખબર નથી મને, મળી કંઈક છે ખરું.
મારે ગુલાબી કલર, બ્લુ કલર લઈ આવ.
વાહ, આ ખ્યાતિબેન છે ને બધા દોઢા બને, એને કાંઈ આવડતું નથી તોય. આ ખ્યાતિબેન છે ને રોવા મળી ગયા, એને કોઈ કલર દેતું નથી, એટલે ગઈએ મમ્મી કને, એને એમ કે મમ્મી લઈ દેશે કલર. જમીનભાઈ કને હવે કંઈ વધ્યું નથી, એટલે હવે ઢોલકા વગાડે ખાલી. આ બેન કને છે ને કલરવાળું પેકેટ પણ નથી ખુલતું એક, ને રંગોળી કરવી છે એને.
એવું તો નહીં વચ્ચે
નહીં ખ્યાતિ, પેકેટ નથી ખુલતું તારી કને? એક
ખોલી જાય.
ખોટું ના બોલ, ક્યાં ખુલ્યું હજી? અડધો કલાક ત્યાં ખોલોસ, પેકેટ જ ખોલોસ તું, તો એ નથી ખુલ્યું હજી. ખોલી લીધો ભાઈ ખ્યાતિએ. કા એમ તો હોશિયાર છે ખ્યાતિ. આ હવે જો આની અંદર કલર પડશે ખ્યાતિ, નહીં?
ગુલાબી દેખાય, ગુલાબી વચ્ચે થોડું મિસ થઈ ગયું છે.
ખ્યાતિ બેને પાછી બીજી બનાવી.
વાહ, મસ્ત છે.
વાવ, ખ્યાતિ એના પ્રમાણે મસ્ત બનાવી હો. કાં ખ્યાતિ, હે ને? લઈને એ
તો લેવા જવા પડશે લાગે.
ટીચકે હું આ જો ખ્યાતિ એને કેટલું બધું બગાડ્યું જો તમને બતાવું. આજે કે આ બાજુ પટ બગાડ્યું હે, પછી આ બાજુ બગાડ્યું હે, રોગો છે ને ખ્યાતિ કલર વેસ્ટ કર્યો બધો જ.
એ નથી કરવાના દીકરા, એ નથી બગાડવાના ના.
આ જૈમીનભાઈએ છે ને હજી એક કમ્પ્લીટ કરી નાખી રંગોળી, જો છે ને, આ જો છે ને, વાહ, જૈમીને પણ મસ્ત બનાવી છે ને. જૈમીનભાઈ, આ ખ્યાતિ રંગોળી બનાવી તમને કેવી લાગી?
મજા ના આવી, મસ્ત આપે થોડી મસ્ત.
મજા ના આવી? હે ખ્યાતિ, હવે જૈમીને બનાવી તને કેવી લાગી તો કે? તમે બે એક બે નાચ કહીશું, મને ખબર જ છે. તમારા બેનું બનતું જ નથી, મને ખબર છે.
આ તો ખાલી બે જ બનાવે, હું તો જો ચાર ચાર પાંચ પાંચ બનાવે. તારી તો ઈ નહીં છે.
હા સાચી વાત છે, 4 4 ને 5 5 બનાવી, જો પાછળ દેખાય ને એ કાં. તો હવે જમીનભાઈ જે રંગોળી બંગોળી કરી, હવે એને થોડીક સાયકલ બાયકલને સાફ કરશે કાં દિવાળીની. સાયકલની સફાઈ કાપે ને કાં ધૂમ ધૂમ કાં જમીનની. સરખી સાફ કરજો. તું નાયો કે નથી નાયો? હે તું નાયો?
આઈ લીધું.
અચ્છા એવું, તઈ બરોબર હે. હાલો સાફ કરાવો જમીનભાઈ સાયકલને. મારી ગાડી કરી સાફ કર દે ને, એમ શું કરસ?
હા, મને અકલ વાડે,
આ જો આવ્યો છે ને. હા શું કેસ?
મને અકલ વાડે.
સાયકલ તને હાકલવા તું, સાયકલ તો તું જ હાકલસ.
ખડાલ એક્ટિવા મારી કન ઉપટી આવી.
હે ઉપડી જાય તો શું થાય, હાકલતા ના આવડે ને તને?
આવડે રી.
એમ ના થાય ને, તું તારે સાયકલ સાફ કર પછી શીખાડી શકીએ. હાલ રસોડામાં સુગંધ કંઈક આવે સારી સારી, જે શું બનેલું? શું બનાવવા કાકી?
સૂજીના લાડુ.
સોજીન લાડુ એમ? એ તો આપણા ફેવરેટ હે ભાઈ.
હા,
ભાઈ જલ્દી બનાવો તો કેટલી વાર લાગશે?
ઓહો, હમણાં એમ તો વાર લાગશે.
હજી વાર લાગશે?
હા, કાલે ખાવાના છે, આજે નહીં.
ના ભાઈ, હું તો આજે જ ખાઈશ.
ના હો, આજે નહીં મળે.
ભલે વાંધો નહીં, હાલો કાલે ખાશું આપણે. કા જમીન જો એના ભાઈ બેન ભેગો છે ને બારે જ રમે આખો દી. આ જો છે ને કેવા નખરા કરે જમીન, બારેથી અંદર ગા કરે બધી. જમીન ભાઈ છે ને જો કુસ્તી કરે બારે.
ભાગી ગયો,
આપણે જઈએ અંદર, જોઈએ શું કરે બધા હવે. આ જો જૈમીન, જો કેવા ધંધા કરે. શું કરસ તું આ? હે?
તો પહેરી ગયો છે.
હે, તો આમ કરે સાવ આવું. અરે વાહ, થઈ ગયો ભાઈ. તારી સ્ટાઇલ બહુ ડેન્જરસ છે બધી. વાહ ભાઈ વાહ. ગુલ્ફી ગયા એકલા એકલા, બરોબર. પડીકા બડીકા લીએ હે જૈમીન ભાઈ, લીએ હે પડીકા છે ને?
ઈ તો જીષ્ણુ દીધી છે.
હે?
ઈ તો જીષ્ણુ ડેલી.
હા, તો એ લઈ આવ્યો તો દે ને એને. એમને એમ થોડી દે કઈ. મને તો દે કાદું અંદરથી. હા, આપણે કઈ પડી ગયા એમાં શું હે? જો અંદર છે ને કેટલો લગાઈ લગાઈને ફોન જોવે છે ને. સ્ટાઇલ જો ખાલી છે ને, બેસવાની સ્ટાઇલ જો કેટલી ખતરનાક છે. હવે અમે જમી લીધું છે અને આજે છે ને થોડાક ફટાકડા આજે ફોડશું અમે અને થોડાક ફટાકડા કાલે ફોડશું, બરોબર કાં જમીન? તો હાલો ફોડીએ ફટાકડા. હાલો છે ને ફટાકડા ફોડવા ગયો, ક્યાંય છેટો છે, એને જગતો નથી.
હાલ હાલ હાલ.
જગી ગયો, જગી ગયો. ભાઈ ગા કરે બોમ હવે. જગી ગયો. હાલો ફૂલજી, હાલો ખ્યાતિ બેન બમ્બુ ફોડશે કે? હાઈચ.
બે નટી જા. મંદે ઓલે બે. બે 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 ભેગે કરીએ, બે ભેગે કરીએ. જગા જગા.
જગા નથી.
બસ. અહીંયા ફરકે ના ફરકે. ફાટી જાય. વાહ.
ખ્યાતિ બેન ફરચકર પડે ભાઈ, વાહ. વાવ. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો જ હશે અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરાય ન ભૂલતા. મળીએ આવા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.